નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar.
Lions Club ફેમિનાનો રાજસ્થાની theme પર સન્માન સમારંભ યોજાયો. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિનાનો વાવોલ સ્થિત સૂર્યા પેલેસ હોટેલમાં રાજસ્થાની થીમ પર એવોર્ડ સમારંભનું આયોજન કરવામાં આવેલ. વર્ષ દરમિયાન કરેલી સેવાકીય પ્રવૃત્તિઓમાં મેમ્બર્સનું આર્થિક અને સમયદાન બદલ પ્રમુખ દક્ષાબેન જાદવ દરેક ઉપસ્થિત મેમ્બર્સને મોમેન્ટો આપી સન્માનિત કરેલા. ફેમિના ક્લબના ભૂતપૂર્વ પ્રમુખશ્રીઓ મમતાબેન રાવલ, વૈશાલીબેન જોશી, ડિમ્પલબેન દેસાઈ તથા ચંદાબેન યાદવ તરફથી પણ વર્ષ દરમિયાન ક્લબમાં ખૂબ ઉમદા અને ખૂબ સરાહનીય એવા સેવાના કાર્યો થયા છે. આવી સરસ કામગીરી બદલ ક્લબ પ્રમુખ દક્ષાબેન જાદવ, મંત્રી મિતલબેન રાણા તથા ખજાનચી મનીષાબેન પટેલને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવેલ. રાજસ્થાની થીમ પર બધા ખૂબ સરસ તૈયાર થઈને આવેલા તથા ગીત સંગીત તેમજ રાજસ્થાની ડાન્સના પણ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ આનંદ ઉલ્લાસથી સન્માન સમારંભ પૂર્ણ થયેલ. કાર્યક્રમના અંતે પ્રમુખ દક્ષાબેન તથા મંત્રી મિતલબેન રાણાએ સૌ ભૂતપૂર્વ પ્રમુખશ્રીઓ તથા ફેમિનાના દરેક મેમ્બર્સનો સાથ સહકાર બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરેલ. ગાંધીનગર બ્રહ્માકુમારી સેન્ટર 28 ખાતે વિવિધ ક્ષેત્રોમાં સફળ મહિલાઓને સન્માનવાનો કાર્યક્રમ યોજાઈ ગયો. ગોલ્ડન વિંગ અને સહયોગી સંસ્થાઓ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં આદરણીય કૈલાશ દીદી અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે મહિલાઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બીકે કૈલાસ દીદીએ હાજર સર્વે બહેનોને આશીર્વચન આપી શુભેચ્છાઓ પાઠવી હતી. Lioness club of Gandhinagar Femina, MP art living ફાઉન્ડેશનના ઉપક્રમે તારીખ 25 મે 2025 રવિવારના રોજ ડોક્ટર આંબેડકર ભવન હોલ, ગાંધીનગર ખાતે દિવ્યાંગો માટેનો ઉડાન પ્રોગ્રામ અંતર્ગત સિંગિંગ કોમ્પિટિશન અને ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 35 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોએ ભાગ લીધો હતો અને ભાગ લેનાર તમામ ભાઈઓ બહેનોને પ્રાઇઝ, ટોકન ઇનામ, ટોકન પ્રાઇઝ સાથે ફૂડ પેકેટ અને ભાડું આપવામાં આવ્યું હતું. તે બદલ લાયન્સ ક્લબ ઓફ ફેમિનાના દક્ષાબેન જાદવ પ્રેસિડેન્ટ અને મિતાલીબેન રાણા સેક્રેટરી, એમપી આર્ટ લિવિંગ ફાઉન્ડેશનના ડોક્ટર મમતાબેન બુચ અને the youngster handicapped ગ્રુપના સેક્રેટરી દિનેશભાઈ જાદવ મળીને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.